ઈબાઈકમાં આગ લાગવાના કિસ્સાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે. આપણે ઘણી વખત સાંભળીએ છીએ કે ઈ બાઇકમાં ચાર્જ કરતી વખતે તેમાં આગ લાગી ગઈ અને આખી ગાડી બળીને રાખ થઈ ગઈ. તો કેટલીક એવી બાબતો છે કે જેના પર જો ધ્યાન રાખવામાં આવે તો આ પ્રકારના જે કિસ્સાઓ બની રહ્યા છે તેનાથી બચી શકાય. તો એવા કયા લક્ષણો છે એ હું તમને આજે જણાવીશ. સૌથી પહેલાં તો ક્યારેય પણ ચાલુ કંપનીની બેટરી યુઝ ન કરવી, કોઈ ઓથોરાઇઝડ કંપનીની જ બેટરી યુઝ કરવી ને એમાં પણ લિથિયમ બેટરી યુઝ કરવી વધુ હિતાવહ છે. જ્યારે પણ તમે બેટરી ચાર્જમાં મૂકો છો ત્યારે ગાડી યુઝ કરીને તરત જ તેને બેટરીને ચાર્જમાં ન મૂકવી. ગાડીને થોડી ઠંડી પડે પછી જ ચાર્જમાં મૂકવી અને સેમ વે, જ્યારે તમે એને ચાર્જ કરી લો છો ત્યારે તરત જ તેને યુઝ ન કરવી, થોડીક વાર પછી તેને યુઝમાં લેવી. બેટરી ક્યારેય પણ 80%થી વધારે ચાર્જ ન કરવી. આખી રાત બેટરીને ક્યારેય પણ ચાર્જિંગમાં નહીં મૂકવાની. સાથે જ ક્યારેક તમને ડિસ્પ્લે પર વોર્નિંગ જો દેખાય છે તો તેને ઇગ્નોર ન કરો. આ ડિસ્પ્લે પર જે બી વોર્નિંગ દેખાય છે તેને સિરિયસલી લઈ અને જે કાંઈ પણ પ્રોબ્લેમ છે તે પહેલાં ફર્સ્ટ ઓફ ઓલ સોલ્વ કર્યા બાદ જ યુઝ કરો. આ સિવાય ક્યારેક તમને એવું લાગે કે બેટરી વધારે હીટ મારે છે તો તરત જ તેને કંપનીના શોરૂમમાં જઈને બતાવવી જોઈએ બેટરીને, એના વગર તેને યુઝ ન કરવી. આ કેટલીક આવી નાની નાની બાબતો છે કે જે જો ધ્યાન રાખવામાં આવે તો આ પ્રકારની આગ લાગવાની ઘટનાથી બચી શકાય છે.